નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોદી કેબિનેટમાં કયા મંત્રીને મળશે કયો વિભાગ, આજે થઈ જશે ફાઇનલ. રવિવારે 35 તાલુકામાં વરસાદની એન્ટ્રી, આજથી 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ગુજરાત રાજકારણમાં મુદ્દાનો સવાલ, પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થતા હવે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે? 10 જૂને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. મોદીએ શપથ લેતાની સાથે બદલાઈ ગયા પેટ્રોલ ડીઝલના ભાવ. આગામી 3 કલાક માટે આગાહી, અમદાવાદ સહિત આ જિલ્લાઓમાં આવશે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડને શોષીને તેનું ઓક્સિજનમાં રૂપાંતર કરતા વૃક્ષોનું નિકંદન વિકાસના નામે થઈ રહ્યું છે. ઉપરાંત ગરમીમાં વધારો કરતા બ્લોક નાખવાની સાથે સાથે રોડ પહોળા કરવામાં આવ્યા, જેના પરિણામે ગરમી હજુ સુધી નરમ નહીં પડતા નગરનું મહત્તમ તાપમાન વધી રહ્યું છે અને લોકો ગરમીનો અનુભવ કરી રહ્યા છે. ભાવનગર શહેરમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા અને ગઢેચી વડલાથી ચિત્રા સુધીના વિસ્તારમાં તોફાની પવન સાથે વરસાદના ઝાપટા વરસ્યા હતા. પરંતુ તે પહેલા શહેરમાં બપોરના સમયે 40.9 ડિગ્રી સેન્ટીગ્રેડ એટલે કે લગભગ 41 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન રહ્યું હતું. ભાવનગર શહેરમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગઢેચી વડલાથી ચિત્રા સુધીના વિસ્તારમાં તોફાની પવન સાથે વરસાદના ઝાપટા વરસ્યા હતા. ભાવનગર જિલ્લામાં બપોર સુધી કાળઝાળ ગરમી રહ્યા બાદ એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ધૂળની ડમરી સાથે તોફાની પવન ફૂંકાયો હતો. ઉમરાળા, સિહોર, ભાવનગરનો અડધો વિસ્તાર સહિતના વિસ્તારોમાં મિની વાવાઝોડા સાથે આગામી દિવસોમાં ચોમાસાના આગમનના એંધાણ સેવાઈ રહ્યા છે.
રાજકોટ શહેરમાં રવિવારે મહત્તમ તાપમાન 42.4 ડિગ્રી સેલ્સિયસ જેટલું ઊંચું નોંધાયું છે, જેને સપ્તાહમાં સૌથી ઊંચું છે. જૂન માસમાં આવતા જ ગરમીમાં ઘટાડો થશે તેવી આશા હતી, જો કે તેને બદલે તાપમાન સતત વધી રહ્યું છે અને લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. શહેરમાં જૂનના બીજા સપ્તાહમાં પણ અનુભવાતો તાપ તો સાંજે ગરમી રહેતા વાદળો બંધાતા નથી, તો વાદળછાયા વાતાવરણમાં પણ પારો 42 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. ધોરાજી ખાતે ભાદર 2 ડેમમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે, જેના લીધે ખેડૂતો હવે આસાનીથી તેમનો ચોમાસુ પાક લઈ શકશે. ધોરાજી નજીક આવેલા ભાદર 2 ડેમમાંથી પાણી કેનાલ મારફતે સિંચાઈ માટે છોડવામાં આવ્યું છે, જેમાંથી 140 ક્યુસેક પાણી કેનાલ મારફતે છોડવામાં આવ્યું છે, જેને લઈને ખેડૂતોને સિંચાઈ માટે ફાયદો થશે. આંતરરાષ્ટ્રીય બજારમાં મોટા ઘટાડા વચ્ચે ભારતીય વાયદા બજારમાં પણ સોનું આજે 360 રૂપિયાથી વધુના ઘટાડા સાથે 70,989 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ચાલી રહ્યું છે. ચાંદીમાં તેજી યથાવત છે, હા એ પણ 90,000ની નીચે જરૂર આવી ગઈ છે. શેર બજારમાં જ્યાં નવા રેકોર્ડ બનતા જોવા મળે છે, તો બીજી તરફ કોમોડિટી બજારમાં જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનું તો સતત બીજા દિવસે તૂટતું જોવા મળી રહ્યું છે.
મંદિરમાં
શામળિયાને મળીને તો સારું જ લાગે ને. આજે એની હેપી બર્થડે છે. અમારા ઓ ભાગ્ય તો અમે શામળિયાની બર્થડેમાં આવ્યા આજે, તો અમે તો ધન્ય ધન્ય થઈ ગયા. આવો અવસર તો કોઈને ના મળે. નસીબદાર હોય, જેના ભાગ્યમાં હોય એ જ લઈ શકે, બાકી કોઈ ના લઈ શકે.
જી, જણાવ્યા અનુસાર ભક્તોને ખૂબ જ સારું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો અહીંયા, તેમજ અહીંયા જવાનો પણ છે તે ગરબે ઘૂમી રહ્યા છે.
ગુજરાત ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થઈ છે. સીઆર પાટીલને મોદીની કેબિનેટમાં સ્થાન મળ્યું છે. નવસારી બેઠક પર 2009થી સતત ચોથી વખત ચૂંટણી જીતનારા સીઆર પાટીલ 35 વર્ષની રાજકીય સફરમાં પહેલી વખત મંત્રી બન્યા છે.
અત્યાર સુધીમાં પાટીલ પાસે પક્ષના સંગઠનને લગતા કામો સંભાળતા હતા, પરંતુ હવે તેઓ દિલ્હી પહોંચ્યા છે. જોકે સીઆર પાટીલના મંત્રી પદથી ભાજપના પ્રદેશ પ્રમુખની ખુરશી ખાલી થઈ જશે. સીઆર પાટીલને કેન્દ્રીય કેબિનેટમાં મંત્રી પદ મળતા હવે ગુજરાતમાં ભાજપના અધ્યક્ષ પદે કોણ રહેશે તે અંગે ચર્ચા શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં ભાજપનું સુકાન કોણ સંભાળશે એ ચર્ચાએ જોર પકડ્યું છે. એક થિયરી એવી છે કે ઓબીસી, આદિવાસી કે ક્ષત્રિય ચહેરાને નવા પ્રદેશ પ્રમુખ માટે તક મળી શકે છે. એવી પણ એક થિયરી છે કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ વધુ મજબૂત બની હોય તેમ લાગે છે. આવી પરિસ્થિતિમાં ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ ઉત્તર ગુજરાતનો કોઈ ઓબીસી ચહેરો પણ હોઈ શકે છે. 10 જૂને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. 10 જૂનના રોજ પણ પેટ્રોલ અને ડીઝલના ભાવ એ જ છે, અહીં કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. તમને જણાવી દઈએ કે અગાઉ માર્ચમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરવામાં આવ્યો હતો. સરકારી ઓઇલ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલમાં નવીનતમ ભાવ જાહેર કર્યા છે. ઓઇલ કંપનીઓએ તેમની વેબસાઇટ પર 10 જૂન માટે પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કર્યા છે. જો કે 10 જૂને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. 10 જૂનના રોજ પણ પેટ્રોલ અને ડીઝલના ભાવ એ જ છે, અહીં કોઈ પણ ફેરફાર નથી કરવામાં આવ્યો. તમને જણાવી દઈએ કે અગાઉ માર્ચમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 14મી માર્ચે સુધારો કરવામાં આવ્યો હતો, પરંતુ તે પછી કિંમતોમાં કોઈ ફેરફાર થયો નથી. 14 માર્ચ 2024ના રોજ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો, પરંતુ ત્યાર પછી સરકાર દ્વારા કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. 3 દિવસ વરસાદની આગાહી છે, ત્યારે આગામી 3 કલાકમાં રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે નાવકાસ્ટ જાહેર કર્યું છે. આગામી 3 કલાકમાં અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓમાં થંડરસ્ટ્રોમની આગાહી છે, જેમાં આગામી 3 કલાકમાં અમદાવાદ, ગાંધીનગર, છોટાઉદેપુર, સુરત, તાપી, નર્મદા, વલસાડ, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલીમાં થંડરસ્ટ્રોમ સહિત વરસાદની આગાહી કરવામાં આવી છે. 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો અન્ય કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસાની રાહ જોતા લોકો માટે રાહતના સમાચાર કહી શકાય. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ધીમે ધીમે ચોમાસા તરફ ગતિમાન થઈ છે. તો ગઈકાલે સાંજે અમદાવાદમાં વરસાદી માહોલ બાદ વહેલી સવારે પણ વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયા વાતાવરણના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો આજે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના શપથ લીધા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ ભવનમાં પ્રધાનમંત્રી મોદી સાથે સાથે સરકારમાં સામેલ મંત્રીઓને શપથ અપાવી. પીએમ મોદીના નેતૃત્વમાં એનડીએ વર્ષ 2014 અને 2019 બાદ સતત ત્રીજી વાર ચૂંટણી જીતી છે. શપથ ગ્રહણ બાદ હવે તમામની નજર તેના પર છે કે કયા મંત્રીને કઈ જવાબદારી સોંપવામાં આવે છે. પીએમ મોદીની ત્રીજી ઇનિંગમાં સરકારની સૌથી મોટી કેબિનેટની રચના કરવામાં આવી છે, જેની પ્રથમ બેઠક આજે સાંજે 5 વાગે છે. કહેવામાં આવી રહ્યું છે કે કેબિનેટની આ પહેલી બેઠક બાદ તમામ મંત્રીઓના પોર્ટફોલિયોની વહેંચણી કરવામાં આવશે. પીએમ મોદીની કેબિનેટમાં 30 કેબિનેટ મંત્રીઓ, 5 સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્યમંત્રી અને 36 રાજ્યમંત્રીઓ છે. 24 રાજ્યોના સાંસદોને કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે.
71 સભ્યોની ટીમમાં યુવા અને અનુભવી નેતાઓનું સંતુલન બનાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.